પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા ઓપરેશન અભ્યાસ લોન્ચ કરવામાં આવ્યું છે. આ અંતર્ગત આવતીકાલે બનાસકાંઠા જિલ્લાના ત્રણ મોટા શહેરોમાં સાંજે ચાર વાગે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે. આ મોક ડ્રીલ દરમિયાન લોકોને કટોકટીના સમયે શું કરવું તેની સમજણ આપવામાં આવશે, જેથી કોઈએ ગભરાવાની જરૂર નથી. ત્યારબાદ સાંજે સાત અને પિસ્તાળીસથી આઠ અને પંદર સુધી, એટલે કે અંધારું થતાં બ્લેકઆઉટ રાખવામાં આવશે. આ સમયગાળા દરમિયાન તમામ નાગરિકો અને ફેક્ટરી સંચાલકોને તેમની તમામ લાઇટો બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. આ અંગે માહિતી આપતા બનાસકાંઠાના કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે ઓપરેશન અભ્યાસ દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખીને શરૂ કરવામાં આવ્યું છે. આવતીકાલે સાંજે ચાર વાગે બનાસકાંઠા જિલ્લાના ત્રણ શહેરોમાં મોક ડ્રીલ યોજાશે અને ત્યારબાદ સાંજે સાત ને પિસ્તાળીસથી આઠ અને ત્રીસ સુધી બ્લેકઆઉટનું આયોજન છે. જિલ્લાની જનતાને અપીલ છે કે આ બાબતમાં સંપૂર્ણ સહયોગ આપે અને ગભરાવાની કોઈ જરૂર નથી. આમ બનાસકાંઠા જિલ્લાના નાગરિકોને આવતીકાલે યોજાનાર મોક ડ્રીલ અને બ્લેકઆઉટમાં સહકાર આપવા અનુરોધ કરવામાં આવ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના સર્વે નાગરિકોને નમસ્કાર. ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચના મુજબ આવતીકાલે સાંજે ચાર વાગ્યાના રોજ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત ત્રણ જેટલા સ્થળોએ પૂર્વ તૈયારીના ભાગરૂપે મોકડ્રીલ યોજાવાની છે. આ મોકડ્રીલ આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી શરૂ થશે. આ ઉપરાંત ઓપરેશન અભ્યાસ અંતર્ગત પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં આવતીકાલે સાંજે સાત પિસ્તાલીસથી આઠ પંદર સુધી, એટલે કે પોણા આઠથી સવા આઠ સુધી, ત્રીસ મિનિટ સુધી બ્લેકઆઉટ માટેની અપીલ કરવામાં આવે છે. આ માટે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરે છે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કોઈપણ જાતની જે લાઇટ છે એ લાઇટ ચાલુ રાખવામાં ન આવે. જિલ્લાની તમામ જે સરકારી ઇમારતો છે, સરકારી બિલ્ડિંગો છે, એમાં પણ રોડ ઉપરની જે લાઇટો છે, બ્રિજ ઉપરની લાઇટો છે, તે તમામ લાઇટો બંધ કરી દેવામાં આવશે. આ ઉપરાંત સરકારના સમર્થન માટે જિલ્લાના તમામ નાગરિકોને હું ફરીવાર અપીલ કરું છું કે આવતીકાલે સાત પિસ્તાલીસથી આઠ પંદર વાગ્યા સુધી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત બ્લેકઆઉટ હોવાથી નાગરિકો સામે ચાલી અને પોતાના ઘરની કોમર્શિયલ જે કોમ્પ્લેક્સ છે, ફેક્ટરીઓ છે, ઇન્ડસ્ટ્રી છે, એ તમામ જે વિસ્તારો છે એમાં લાઇટ બંધ રાખે. જિલ્લાના તમામ નાગરિકો, તમામ આગેવાનો, તમામ જે સંસ્થાઓ છે એ સંસ્થાઓને આ સમયગાળા દરમિયાન લાઇટ બંધ રાખવા માટે અને સમગ્ર જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત બ્લેકઆઉટની જે પરિસ્થિતિ છે એનું સંપૂર્ણ જે પાલન કરવા માટે અને આ મોક ડ્રીલમાં સરકારને સંપૂર્ણ સહયોગ આપવા માટે હું અપીલ કરું છું. ધન્યવાદ.